નિવૃત્તિ વયમર્યાદામાં આખરે વધારો. નિવૃત્તિ વયમર્યાદામાં ગુજરાત સરકાર દ્વારા આખરે વધારો કરવામાં આવ્યો છે. આ કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા હવે 3 વર્ષ વધી ગઈ છે. લાંબા ગાળાથી નિવૃત્તિ વયમાં વધારો કરવા બાબતે માંગ કરવામાં આવી રહી હતી. હવે કર્મચારીઓ 55 વર્ષના બદલે 58 વર્ષે નિવૃત્ત થશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યના હજારો હોમગાર્ડ જવાન માટે રાજ્ય સરકારની મહત્વની જાહેરાત કરવામાં આવી રહી છે. નિવૃત્તિ વયમર્યાદામાં 3 વર્ષનો વધારો કરીને 55 વર્ષના બદલે હવે 58 વર્ષે નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો વ્યવસ્થા અને વિવિધ કટોકટીની સ્થિતિમાં પોલીસ વિભાગ સાથે મળી કામગીરી કરતા રાજ્યના હજારો હોમગાર્ડ જવાનો માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધી હોમગાર્ડ જવાનની નિવૃત્તિની વયમર્યાદા 55 વર્ષ હતી. એમાં 3 વર્ષનો વધારો કરી 58 વર્ષ કરવામાં આવી છે. સરકારના આ નિર્ણયના કારણે હવે હોમગાર્ડ જવાન 58 વર્ષ સુધી ફરજ બજાવી શકશે. હોમગાર્ડ રૂલ્સમાં ફેરફાર કરી નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરાયો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજના રોજ હોમગાર્ડ જવાનોની નિવૃત્તિ વયમર્યાદામાં 3 વર્ષનો વધારો કરવા અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકારે મુંબઈ હોમગાર્ડ્સ રૂલ્સ 1953ના નિયમ 9માં આ અંગે સુધારો કરવા નિર્ણય લીધો છે, જેને પરિણામે હવે હોમગાર્ડ સભ્યોની નિવૃત્તિ વયમર્યાદા 55 વર્ષથી વધારીને 58 વર્ષની થઈ ગઈ છે. આ નિર્ણયથી હોમગાર્ડ સભ્યોમાં સેવા માટેનો જુસ્સો વધશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં આ દળ પોલીસના પૂરક બળ તરીકે ઉત્તમ કામગીરી કરી રહ્યું છે. હોમગાર્ડના જવાનો માનદ સેવા આપીને ચૂંટણી બંદોબસ્ત, ટ્રાફિક ફરજો, રાત્રિ પેટ્રોલિંગ, વીઆઈપી બંદોબસ્ત, ધાર્મિક મેળા બંદોબસ્ત સહિતની દૈનિક તમામ ફરજો પોલીસ સાથે ખંતપૂર્વક નિભાવે છે. આ નિર્ણયથી હોમગાર્ડ સભ્યોમાં રાષ્ટ્ર સેવા કરવા માટેનો જુસ્સો વધશે અને તેઓ વધુ 3 વર્ષ માટે પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવી શકશે. તો આ નિર્ણયથી હોમગાર્ડ સભ્યોને વધુ 3 વર્ષ રાષ્ટ્ર અને સમાજની સેવા કરવાનો મોકો મળશે. એટલું જ નહીં, હોમગાર્ડના સભ્યો માનદ હોય છે અને તેમના પર કૌટુંબિક જવાબદારીઓ હોય છે. નિવૃત્તિ વયમર્યાદા વધવાથી તેઓ વધુ સારી રીતે પોતાની કૌટુંબિક અને સામાજિક જવાબદારીઓ નિભાવી શકશે. હોમગાર્ડ સભ્યો ક્ષેત્રીય કક્ષાએ ભૌગોલિક અને સામાજિક રીતે લોકો સાથે જોડાયેલા હોવાથી તેઓ રાજ્યની કાયદો અને વ્યવસ્થાની કામગીરી વધુ સારી રીતે પાર પાડવા પોલીસને વધુ મદદ કરી શકશે.
મુંબઈ રાજ્યના સમયમાં થઈ હતી હોમગાર્ડની રચના. બૃહદ મુંબઈ રાજ્યમાં 6 ડિસેમ્બર 1947ના રોજ પોલીસની મદદમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુસર તેમજ કુદરતી અને માનવસર્જિત આપત્તિઓમાં આંતરિક સુરક્ષા માટે હોમગાર્ડ દળની રચના કરવામાં આવી હતી. ગુજરાતમાં હોમગાર્ડ ગૃહરક્ષક દળ એ એક મહત્વપૂર્ણ સ્વયંસેવી છે, મહત્વપૂર્ણ સ્વયંસેવી સંસ્થા છે, જે રાજ્યની આંતરિક સુરક્ષા, કાયદા વ્યવસ્થા જાળવવા અને વિવિધ કટોકટીની પરિસ્થિતિઓમાં પોલીસને સહાય કરવા માટે કાર્યરત છે. આ દળના જવાનો પોલીસ સાથે મેળવીને રાત દિવસ ફરજ બજાવે છે અને તેમને માનદ વેતન આપવામાં આવે છે. ઇતિહાસ અને સ્થાપનાની વાત કરીએ તો હોમગાર્ડને ફરજના બદલામાં મળે છે માનદ વેતન. રાજ્યમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનને બસ 2022 પહેલાં પ્રતિદિન રૂપિયા 300 રૂપિયાનું માનદ વેતન મળતું હતું. રાજ્ય સરકારે 31 નવેમ્બર 2022ના રોજ હોમગાર્ડના વેતનમાં 50%નો વધારો કરી પ્રતિદિન રૂપિયા 450 માનદ વેતન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.